મિત્રો, આપ સૌને જય હિન્દ, જય ભારત. અને એક વિડીયોમાં તમને યાદ હોય તો મેં કીધું હતું આગળના કે ભાઈ એક ભાઈ ખૂબ દૂરથી મને મળવા આવવાના છે, કંઈક ચેનલની અંદર સેટિંગને બધા કરાવવા. ગરીબ માણસ છે, મેમ્બરશીપ લીધી છે. આપણે તેના મેમ્બરશીપના પૈસા પણ રિટર્ન કરી દઈશું. યુટ્યુબ તો 45% કાપીને 799માંથી કંઈક 430 આપે છે, પણ હું તેને પૂરા રિટર્ન કરી દઈશ. એવી મારી ઈચ્છા છે કે આપણે કોઈ આવા માણસના પૈસાની જરૂર નથી, પણ બનતી એને આપણે બધી મદદ કરશું, એને મેળવું. આ તમને આગળ દેખાય છે ને મિત્રો, તે અમારો બાયપાસ છે, સોમનાથ ભાવનગર હાઈવે છે, જે સિમેન્ટનો નવો બન્યો છે ને, ત્યાં આગળ ક્યાંક એ ભાઈ બેઠા છે, તો મળીએ, એની મુલાકાત તમને કરાવું અને તેની ચેનલનું જે કંઈ સેટિંગ છે એ બધા આપણા સેટિંગ એને કમ્પ્લીટ કરી દઈએ, આપણાથી બનતી મદદ તેને કરીએ. હવે મિત્રો, એ ભાઈને આપણે મળીએ ને એ પહેલાં તમે થોડીક આ મારી વાત સાંભળી લ્યો, એટલા માટે કે ભાઈને હું મળ્યો છું, બધી વાત કરી છે, તેની આર્થિક પરિસ્થિતિ મેં જાણી છે, કઈ રીતે તેને યુટ્યુબની અંદર એક સપનું લઈને નીકળ્યા છે, એ બધી મેં વાત કરી છે. ટૂંકમાં હું તમને એ જણાવવા માગું છું કે આપણી આ ચેનલ થકી આપણી એવી ઈચ્છા છે કે ભાઈ કોઈ ગરીબ પરિવાર કમાતો થાય, એવી ઈચ્છા બિલકુલ નથી કે તેની કમાણી ચાલુ હોય તે બંધ થઈ જાય. અને મેં આગળ વિડીયો મૂક્યો હતો ને કે ભાઈ યુટ્યુબ ચેનલ તમે ના બનાવતા, આ માટે જ થઈને મૂક્યો હતો. હવે મજૂરી કરતો માણસ મિત્રો યુટ્યુબ પાછળ પોતાનો આખો સમય જો આપવા લાગે, અને એ એવો માણસ કે જેને કંઈ ખબર જ નથી પડતી, પોતે ભણેલો નથી, તેના ઘરમાં કોઈ ભણેલું નથી, અને તેને યુટ્યુબનું એવું ઘેલું લાગી ગયું. એવું નથી કે મારા વિડીયો જોયા અને તે ઇન્સ્પાયર થઈ ગયો, પણ તેની આસપાસ જે બધા વ્લોગર હોય તેની લાઈફસ્ટાઈલ તેણે જોઈ અને તેને લાગ્યું કે ભાઈ આ બધા કમાય તો હું પણ કામીશ. એટલે ક્યાંકથી પણ કોઈ પાસે એક ઈમેલ આઈડી અને ચેનલ કરી લીધું. ચેનલની અંદર કોઈ સેટિંગની કંઈ ખબર નહીં, પોતાને પણ કંઈ ખબર નહીં, બસ એક અપલોડ કરવાનું તેને ખબર પડી ગઈ કે આ રીતે વિડીયો મૂકી દેવાય, એટલે સીધા વિડીયો તે મૂકવા લાગ્યા. એટલે આ રીતે જો કામ કરે અને વર્ષો સુધી કદાચ કામ કરે ને તો પણ એક રૂપિયો તેને મળે નહીં. અને આપણે નથી ઈચ્છતા કે ભાઈ તેનો જે ધંધો ચાલતો હતો તેની ઉપર ધ્યાન ના દે અને યુટ્યુબની અંદર તે કૂદી પડે તો પછી તેને જ નુકસાન થાય, તેના પરિવારને ભોગવવું પડે. એટલે એટલા માટે થઈને મેં આગળ એક વિડીયો મૂક્યો હતો કે ભાઈ તમે ચેનલ ના બનાવતા. એનો કહેવાનો મતલબ મારો બિલકુલ ખોટો ના હતો. અને એ ભાઈને મેં ખાસ સમજાવ્યું મિત્રો કે ભાઈ તમે રિક્ષા ચલાવો છો ને તો તમે વ્લોગ બનાવો, પણ ક્યારે તમારા ધંધાના સાથે સાથે વ્લોગ બનાવી લ્યો. કોઈ એવી વર્દી લઈને કોઈ જગ્યાએ ગયા, ક્યાંય પણ તમને એવું દેખાય કે અહીં કંઈ વિડીયો બનાવવા જેવું છે, કોઈ મંદિરની જગ્યાએ તમે ગયા હોય, કોઈ ફેમસ એવી પ્લેસની અંદર તમે ગયા હોય, તો તમે વિડીયો શૂટ કરી અને મૂકો, પણ તમારો ધંધો ચાલુ રાખો. પાર્ટ ટાઈમ આને લ્યો, ફૂલ ટાઈમ ના લ્યો, કેમ કે તમને બિલકુલ ખબર નથી પડતી. તેણે એ પણ કીધું કે સાહેબ તમે જે પહેલાં વિડીયો મૂક્યો ને કે યુટ્યુબ ચેનલ તમે ના બનાવતા, હું સમજી ગયો કે મારા ઉપર જ તમે બનાવ્યો હતો, એટલે અમને બે માણસને રાતે નીંદર ના આવે, અમે ખૂબ દુઃખી થયા. તો એ પણ મેં સમજાવ્યું કે આની અંદર આવું દુઃખ કરવાથી કોઈ ફાયદો નથી. તમારો ધંધો બંધ કરીને જો તમે ફૂલ ટાઈમ આની અંદર આવી જશો તો ક્યાંક ને ક્યાંક તમારે ભોગવવું પડશે. એટલે એ વિડીયો બનાવ્યો હતો ને એટલા માટે જ બનાવ્યો હતો. હવે ચાલો એ ભાઈને મળીએ અને તમે પણ જોઈ લો કે એ ભાઈનું શું કહેવાનું છે. અને મેં બધું કોશિશ કરી છે કે કદાચ તેની ચેનલ મોનિટાઈઝ થઈ જાય તો કામતા થાય, પણ પાર્ટ ટાઈમ, ફૂલ ટાઈમ નથી લેવાની. ચાલો મળીએ ભાઈને. તો મિત્રો મેં કીધું એમ એ ભાઈ આવી ગયા છે ને. ભાઈ તમે ક્યાંથી આવ્યા?
બગસરાથી.
બગસરાથી. અને તમારું બધું કામ થઈ ગયું બરાબર?
બધું કામ બરાબર થઈ ગયું.
ક્યાંય તમને ડાઉટ?
ક્યાંય પણ ડાઉટ નહીં સાહેબ.
નહીં ને?
નહીં.
હવે આ ભાઈનું છે ને પાસવર્ડની ખબર નહોતી ભાઈને, અને બિલકુલ તમે ભણ્યા ભાઈ?
ભણ્યો તો ઝીરો છું.
ભણેલા તો છે નહીં, એટલે ઓલા વિડીયોમાં કીધું ને કે ભાઈ આવા ટાઈપનું હોય તો ચેનલ ના બનાવતા. એટલે ખરેખર આ ભાઈને હું કહું કે જો તમે મહેનત કરજો, તમારો ધંધો ચાલુ રાખજો, એકદમ આમાં નહીં ઉતરી જતા કે પછી તમને કંઈ તકલીફ થાય ને ધંધો બંધ કરીને 24 કલાક આમાં લાગ્યા રહ્યો ને પછી પૈસા ના મળે અને અફસોસ થાય, એવું ના કરતા.
હા, ના ના, બરાબર.
પાર્ટ ટાઈમમાં આમાં ચાલુ રાખજો. તમે તારે સેટિંગ બધા ભાઈને કરી દીધા, પાસવર્ડ રિકવર કરી દીધો, ટોટલ એસઈઓ કરી દીધા, બધું સમજાવી દીધું, નવો પાસવર્ડ લખીને આપી દીધો, ઘરે સાચવીને તમારે રાખી દેવાનો છે.
હમ રાખી દેવાનો.
અને આની અંદર પછી તમને એવું થાય કે નહીં આપણે ચેનલ ગ્રો કરી તો કામ કરજો. કેમ કે ભાઈ અભણ હોય તો થોડીક મુશ્કેલ થાય ને, તમારા ભાઈના ઘરમાં કોઈ ભણેલું કે એવું પણ છે નહીં કે એને ભાઈ કાંઈ સેટિંગ કરી દે.
મુશ્કેલ થાય.
એટલે સમજાવી તો દીધું બધું, ભાઈની કિસ્મત, આપણે બને એટલી મદદ કરી અને મેમ્બરશીપ ભાઈએ લીધી હતી, આપણે એ પણ પરત કરી દીધા, કેમ કે ભાઈની પરિસ્થિતિ એવી નથી. ખૂબ દૂરથી ધક્કો ખાધો. કેટલા કિલોમીટર તમારે અંદાજે?
અંદાજે 150 કિલોમીટર તો થઈ જશે સાહેબ. હા, 150 કિલોમીટર થઈ જાય.
150 કિલોમીટર જેવું, બરાબર ને?
બરાબર.
તો આવો ધક્કો પણ ખરેખર હું તો તમને ના પાડતો હતો કે આ ધક્કો તમે
ના પાડતા હતા ઘણી, ફોનમાં વોટ્સઅપમાં પણ ના પાડી, ઘણી ના પાડી, પણ મને એક લાગણી હતી કે સાહેબને મળવું છે મારે, અને મળ્યો. બહુ મજા આવી તમારી હારે, ખૂબ મજા આવી સાહેબ.
બસ બસ બસ, આવી લાગણી હોય એટલે આપણને મજા આવે. ભાઈનું કામ કરી દીધું ટોટલી, અને સપોર્ટ કરજો ભાઈની ચેનલને હું મેન્શન કરી દઈ, થોડોક સપોર્ટ કરો કે એ પણ આગળ વધે કોઈ નાનો માણસ. તો આપણે એ માટે તો આ બનાવી કે ભાઈ બધાને સપોર્ટ થાય ને બધા આગળ વધે. તમારે પણ એવું કંઈ કામ હોય તો તમે મેમ્બરશીપ લઈ શકો છો. બાકી હું તો ના પાડું કે તમારી એવી પરિસ્થિતિ ના હોય, તમને બહુ ફાવતું ના હોય ને કોઈ ભણેલું ના હોય તો મેમ્બરશીપને એવા ખર્ચા કરવાની જરૂર નથી. અને બને ત્યાં સુધી હું સમજાવું બધું વિડીયોમાં, એમાં લગભગ તમે બધું કામ કરી લેશો. એટલે મેમ્બરશીપ ના લ્યો ને તો પણ તમે શીખી અને કામ કરી શકશો. તમારું કામ કંઈ અટકે કે ભાઈ એડસેન્સની અંદર કોઈ મોટો પ્રોબ્લેમ આવ્યો, યુટ્યુબની અંદર એવો પ્રોબ્લેમ આવ્યો કે તમારાથી સોલ્વ નથી થતું, ત્યારે આ મેમ્બરશીપ લેવાની છે, બરાબર? એટલે ભાઈને પણ આપણે રજા આપીએ કે ભાઈને બહુ દૂર જવાનું છે.
હા,
તો તમારા માટે બેસ્ટ ઓફ લક, માતાજી ખૂબ તમને પ્રગતિ કરાવે.
કાંઈ વાંધો સાહેબ, તમારો આભાર છે સાહેબ, ખરેખર.
ના ના, આભાર કંઈ નહીં, આપણે ચેનલ જ એટલા માટે ખોલી કે ભાઈ તમે કોઈ આગળ વધો બસ, બરાબર ને?
હા, ના ના, બરાબર. અને સાહેબનું કામ તમારું એક નંબર કામ છે ખરેખર.
બસ જી,
કોકને પણ આમાં કોક નાનો માણસ છે મારી જેવો, તમારું જોઈએ તો મોટિવેશન હશે ને, એ આગળ વચ્ચે એનામાં હુનર કે એનામાં કાંઈક હશે ટેલેન્ટ, તો એ આગળ વધવાની પૂરી કોશિશ.
હા બસ,
પણ તમારી જેવાનો કોકનો વિડીયો જોહે તો એ આગળ વધશે ને, કાંઈ ખબર જ નહીં હોય તો શું વચ્ચે.
શું હોય છે.
હા,
અને ભાઈના વિડીયોમાં છે ને થોડી ક્વોલિટી નથી, એટલે તમારે એ પણ સુધારવાની છે. થોડી ક્વોલિટી પણ બધી સુધારવાની છે અને બરાબર ક્વોલિટીવાળા વિડીયો બનાવવાના છે.
કરી લો, સુધારી લો.
કેમ કે મેં જોયા થોડાક ચેકિંગ કરે વિડીયો, એટલે સમજાયું ભાઈને કે તમારે વોઇસ ને ક્વોલિટી ઉપર ધ્યાન દેવાનું છે. કેમ કે એસઈઓ ગમે તેટલો કરો પણ તમારી ક્વોલિટી ના હોય તો પછી થોડુંક અટકી જાય.
ના હોય તો હા
એટલે વિડીયોની ક્વોલિટી બને એટલી સુધારીને કામ કરવાનું છે. અત્યારે કોમ્પિટિશનનો સમય છે, વ્લોગની અંદર કેટલા બધા વ્લોગર અત્યારે તમે જુઓ તો રોજ આપણે ગુજરાતી વ્લોગરના વિડીયો એક દિવસમાં 50-100 વ્લોગર મારા હિસાબે તો ફેમસ વ્લોગર નાખે છે.
હા, દુનિયાનો. હા, હશે હશે.
એટલે એની વચ્ચે કોમ્પિટિશન કરીને વ્યૂ લાવવા, તો એ રીતની મહેનત કરો. અને ભાઈને હવે ફાઇનલી રજા આપીએ, બસમાં બેસાડી દઈએ એટલે ભાઈ ઘરે પહોંચે. અને બેસ્ટ ઓફ લક ભાઈ, કે આગળ વધો, બરાબર ને? જય માતાજી તમને બધાને પણ જય માતાજી ભાઈ.
કાંઈ વાંધો નહીં.